અરવલ્લી જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં એંશી જેટલા બ્રિજ અને નાના મોટા પુલિયા આવેલા છે. જિલ્લા કલેક્ટર સહિતની ટીમ દ્વારા બ્રિજનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. આ દરમિયાન મોડાસા નગરથી સબલપુર ગ્રામ્યને જોડતો એક પુલ ક્ષતિગ્રસ્ત જણાતા તેને વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો છે.
અરવલ્લીમાં નાના મોટા પંચાયત અને સ્ટેટના મળીને લગભગ એંસી જેટલા બ્રિજીસ આવેલા છે, જેમની સ્થળ તપાસ ટેકનિકલ ટીમ સાથે થઈ અને એમની ઊંડાઈપૂર્વક અમે એક રિપોર્ટ પણ એક તૈયાર કરી છે, એમાં કયા ક્રિટિકલ છે. એમાં આજે અમે સબલપુર બ્રિજ પણ પર આવ્યા છે, જે સબલપુર પોલીસ સ્ટેશનથી ધોબીઘાટ તરફ જાય છે. આ ક્રિટિકલમાં જણાવવા આવ્યું છે અને એમાં અમે એમને ભારી વાહનો માટે બંધ કરીએ છીએ. આજે એમના જાહેરનામા કરવાના છીએ. એમાં ઓનલી ટુ વ્હીલર જઈ શકે. ચેતવણીનું બોર્ડ ઓલરેડી લગાવી દીધું છે.
નક્કી કરેલી કંપનીના કર્મચારીઓ આ હાલ આ જગ્યાએ પહોંચ્યા છે અને સેમ્પલ લેવા માટેની તજવીજ હાથ ધરી છે. આ સેમ્પલનું ટેસ્ટિંગ થશે ત્યારબાદ રિપોર્ટ આવ્યા બાદ નક્કી કરાશે કે આ બ્રિજ ઉપયોગી છે કે નહીં. હાલ આ રસ્તા પર અવરજવર બંધ કરવામાં આવી છે. Ankit Chauhan, D D News, Aravalli.